સોફ્ટ, જ્યુસી, મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા તેલ વગરના આ દહીંવડા બધાના ફેવરિટ બની જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
કાળઝાળ ઉનાળાની ગરમીમાં તેલ વગરનું કંઈ ખાવું હોય, સુપર ટેસ્ટી, સ્પાઇસી, ચટપટું, તો આ દહીંવડા જરૂરથી બનાવજો. ઠંડા ઠંડા બનશે, સાથે ટેસ્ટી, સ્પાઇસી બનશે અને સોફ્ટ બનશે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા અડધો કપ તુવેરની દાળ અને અડધો કપ મગની દાળને બેથી ત્રણ કલાક માટે પલાળી દીધી હતી અને એમાંથી બધું પાણી કાઢી લીધું છે. આ રીતે બંને દાળ સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે. તમે નકરી અડદની દાળમાંથી પણ બનાવી શકો છો, પણ બંને દાળમાંથી બનાવશો તો એકદમ બેસ્ટ રિઝલ્ટ મળશે, સાથે એકદમ પ્રોટીનથી ભરપૂર બનશે. હવે અહીંયા મગની દાળ અને અડદની દાળ બંનેને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું. તો અહીંયા તમે જુઓ, મેં બિલકુલ પાણી એડ નથી કર્યું. પાણી જેટલું જરૂર લાગશે એટલું જ પાણી આપણે એડ કરીશું. તો મેં અહીંયા વન ફોર્થ કપ પાણી એડ કરવાની છું. આ રીતે એડ કર્યું. હવે એક કપ સાથે વન ફોર્થ કપ પાણીનું માપ એકદમ પરફેક્ટ છે અને જેટલું બને એટલું આપણે કોર્સલી એને ગ્રાઇન્ડ કરવાનું છે. તમે જુઓ આ રીતે, તો એકદમ સ્મૂથ પણ નહીં અને બહુ મોટું પણ નહીં, એ રીતે આપણે એને એકદમ સરસ એવું ગ્રાઇન્ડ કરી તૈયાર કરી લેશું. હવે આપણે બંને દાળનો મિક્સરને એક મોટા વાસણમાં કાઢી લેશું. તો તમે જુઓ, અહીંયા આપણે એકદમ સરસ આપણી દાળ છે એ થીક છે. બહુ પતલું બેટર નહીં કરવાનું, નહીંતર દહીંવડા છે એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર નહીં બને. તો કોઈ પણ સોડા કે કંઈ એડ કરવાની જરૂર નથી, માત્ર આ બેટરને આપણે પાંચ મિનિટ માટે ફેટી લેવાનું છે. તો એકદમ સરસ લાઇટ ફ્લફી થઈ જશે અને એકદમ અંદરથી જાળીદાર થઈ જશે. તમે જુઓ, અહીંયા હું ફેટી રહી છું તો એનો કલર આ રીતે ચેન્જ થઈ ગયો અને એકદમ સરસ વ્હાઈટ આપણું બેટર તૈયાર થઈ ગયું. તો એકદમ પરફેક્ટ છે. આ રીતે તમે જુઓ, આપણે હાથથી પાડીએ તો ભજીયાની જેમ પડવું જોઈએ, એટલું થીક બેટર હોવું જોઈએ. હવે આ બેટરને એકદમ સરસ એવું ફેટાયું છે કે નહીં એને ચેક કરવા માટે આ રીતે કોઈપણ વાટકીમાં પાણી ભરી લેવાનું અને આ રીતે થોડું બેટર એડ કરવાનું. આ રીતે બેટર ઉપર તરે તો એકદમ પરફેક્ટ છે. હવે આપણે થોડા મસાલા એડ કરીશું. તો બે લીલી મરચી અને એક ટીસ્પૂન આદુની પેસ્ટ એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો થોડા દહીંવડા સ્પાઇસી હોય તો ખાવાની ખૂબ મજા આવે, સાથે આપણે દહીં છે એ મીઠું હોય છે એટલે એકદમ ચટપટો ટેસ્ટી તમને સ્વાદ આવશે. હવે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આ બેટરને થોડી વાર માટે રેસ્ટ થવા માટે રાખીશું. તો દસ મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો તમે જુઓ, એકદમ સરસ બેટર રેસ્ટ થઈ ગયું છે. તો હાથને થોડો પાણીવાળો કરી લેશું અને જે રીતે આપણે ભજીયા બનાવીએ એ જ રીતે આ રીતે ચેક કરી લેવાનું. તો હવે આજે આપણે ભજીયાની જેમ આ તેલ વગર બનાવવાના છીએ. તો કોઈ પણ આ રીતની તમારી પાસે જો નાની વાટકી હોય તો એ લઈ લેવાની અને એ ના હોય તો તમારે આ રીતે અપમ પેન લઈ લેવાની. હવે એમાં તેલ પણ એડ કરવાની જરૂર નથી. આ રીતે નોનસ્ટિક પેન હશે એટલે તમે આસાનીથી એકદમ સરસ એવું સ્ટીમ થશે અને ડિમોલ્ડ પણ થઈ જશે. આ રીતે થોડું થોડું બેટર એડ કરી દેશું અને હવે સ્ટીમ કરવા માટે આપણે કોઈ પણ સ્ટીમરમાં આ પ્લેટને રાખી દેવાની, એટલે એકદમ પરફેક્ટ દહીંવડા તૈયાર થશે. હવે દસ મિનિટ માટે સ્ટીમ થવા દેશું. દસ મિનિટ પછી તમે જુઓ, એકદમ સરસ એવા સ્ટીમ થઈ ગયા. આપણે આ રીતે ચેક કરી લઈએ તો અંદર સુધી સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો આપણે અપમ પેનને બહાર કાઢી લઈએ અને થોડી વાર માટે ઠંડી થવા દઈએ. અને બસ, હવે આ રીતે તમે કરશો એટલે આસાનીથી ડિમોલ્ડ પણ થઈ જશે. છે ને એકદમ આસાન, એકદમ સિમ્પલ છે, સુપર સોફ્ટ બન્યા છે અને એકદમ જાળીદાર છે. તમે અહીંયા જુઓ, જોતાં જ તમને ખબર પડી જશે કે કેટલા પરફેક્ટ બન્યા છે. જેવડી સાઈઝના તમારે બનાવવા હોય એવડી સાઈઝના તમે બની બનાવી શકો છો. તો હવે આ દહીંવડાને આપણે પાણીમાં એડ કરીશું. તો આ બાફેલા દહીંવડા છે એને આપણે હલકા ગરમ પાણીમાં એડ કરવાના છે અને જ્યારે તમે તેલમાં તળીને કરો એને તમારે નોર્મલ પાણીમાં કરવાના છે. બસ એટલો જ ડિફરન્સ છે. અહીંયા હલકું આંગળીથી ગરમ લાગે એટલું પાણી ગરમ હોવું જોઈએ. હવે દસ મિનિટ માટે પલળવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક ચટણી તૈયાર કરી લઈએ. એના માટે લસણ, આદું, મરચું અને ફ્રેશ લીલા ધાણાને ડાળી સહિત એડ કરી દેશું અને સાથે સિંગદાણા એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને જીરું એડ કરીશું, ખાંડ એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરીશું, જેથી આ ચટણી એકદમ પરફેક્ટ ગ્રીન બને. અહીંયા તમે એકદમ ટેસ્ટી ચટણી બનાવવા માટે ખાસ લીંબુનો રસ એડ કરજો. થોડું પાણી એડ કરીશું, વધારે નહીં એડ કરી અને ચટણી બનાવી તૈયાર કરી લેશું. તો એકદમ સ્મૂથ ચટણી વાટવાની. તો આપણી ચટણી તૈયાર છે. આ ચટણીને તમે સેન્ડવિચ સાથે અને ઘણી બધી ચાટ સાથે સર્વ કરી શકો છો. અને હવે આપણે મીઠી ચટણી બનાવી લઈએ. એના માટે એક પેનમાં દોઢ કપ પાણી એડ કરીશું, અડધા કપ જેટલી આંબલી અને અડધા કપ ખજૂરને એડ કરીશું અને સાથે વન ફોર્થ કપ જેટલો ગોળ એડ કરીશું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો આ ચટણીની રેસીપી મેં ઘણી રીતે મારી ચેનલ પર શેર કરી છે. લીલી દ્રાક્ષમાંથી બનાવી છે, કાચી કેરીમાંથી બનાવી છે, આ ખજૂર આંબલીની બનાવી છે, આમચૂર પાવડરની બનાવી છે. તો એ બધી રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. અને મારી આ રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અહીંયા તમે જુઓ, પાણી થોડીવાર પછી સરસ એવું ઉકળી ગયું છે અને ખજૂર આંબલી એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ જાય પછી એને મિક્સર જારમાં એડ કરી દેશું અને એકદમ સ્મૂથ આપણે બ્લેન્ડ કરી લેવાની. તો આ ચટણીને આપણે એકદમ સ્મૂથ વાટવાની, એક જેથી આપણે આ ચટણીનો ભરપૂર યુઝ કરી શકીએ. તો અહીંયા તમે જુઓ, મેં એકદમ સરસ સ્મૂથ બ્લેન્ડ કરી લીધી છે. હવે આ ચટણીને આપણે કૂક કરવાની છે. એના માટે આપણે ગેસ ઉપર એક પેન રાખીશું અને આ રીતે ગળણામાં બધું મિક્સર એડ કરી દઈશું ચટણીનું. થોડું પાણી પણ એડ કરીશું અને એકદમ સરસ ગાળીને તૈયાર કરી લેશું, જેથી જે ખજૂર અને આંબલીમાં રેસા હોય તે બધા નીકળી જાય અને એકદમ સરસ આપણી ચટણી સ્મૂથ બનીને તૈયાર થઈ જાય.
તો તમે જુઓ, આ રીતે બધી સરસ એવી મેં ગાળી લીધી અને પલ્પ છે એને આપણે દૂર કરી દઈશું. તો આપણી ચટણીને હવે આપણે થોડા મસાલા એડ કરી કૂક કરીશું. તો અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન સૂંઠનો પાવડર, અડધી ટીસ્પૂન વરિયાળી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે આપણે બેથી ત્રણ મિનિટ માટે આ ચટણીને સરસ એવી ઉકાળી લેશું. તો આ ચટણીને બનાવી તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તમે અહીંયા જુઓ, ચટણી સરસ એવી ઉકળી ગઈ છે, એનો ખૂબ જ સરસ એવો કલર આવ્યો છે, જે ગોળ અને કશ્મીરી લાલ મરચાં પાવડરને લીધે એકદમ પરફેક્ટ બજાર જેવો જ કલર આવી ગયો. અને આ ચટણી બહુ વધારે પડતી આપણે ઘાટી નહીં કરવાની, ઠંડી થયા પછી વધારે ઘાટી થશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લઈએ અને ઠંડી કરી લઈએ. ત્યાં સુધીમાં આપણે મીઠું દહીં તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા દોઢ કપ દહીં લીધું છે, એને આપણે ગાળી લઈશું. સાથે પાંચ ટેબલ સ્પૂન ખાંડનો પાવડર એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું, એટલે જે મીઠું દહીં છે એ આપણું તૈયાર થઈ જશે અને સાથે એકદમ સ્મૂથ પણ તૈયાર થશે. તો આ રીતે ગયણામાં આપણે સરસ રીતે ગાળીને લેવાનું. તમે જુઓ, એકદમ સરસ રીતે મેં ગાળી લીધું. જો ખાંડમાં કોઈ પણ ક્રિસ્ટલ રહી ગયા હશે તો આ સમયે નીકળી જશે. આપણું એકદમ સ્મૂથ દહીં તૈયાર થઈ ગયું છે. હવે આ દહીંને એકદમ ઠંડુ ઠંડુ આપણે સર્વ કરવાનું છે. તમે જુઓ, એકદમ સરસ એવું ઘાટું અને પરફેક્ટ દહીં તૈયાર થઈ ગયું છે. તો હવે પંદર મિનિટ પણ થઈ ગઈ, દહીંવડા સરસ એવા પલળી ગયા છે અને તમે હાથથી દબાવો તો આ રીતે પાણી નીકળે છે. તો અહીંયા તમે જુઓ, અંદર સુધી એકદમ સરસ પાણી એબ્ઝોર્બ કરી અને દહીંવડા ફૂલી ગયા છે. તો હવે આપણે આ રીતે હાથથી હલકા હલકા દહીંવડાને પ્રેસ કરી હલકું હલકું પાણી કાઢી અને સર્વ કરીશું. તો એક પ્લેટમાં આ રીતે કાઢતા જશું. તો આ રીતે તમે જુઓ, હું પાણી કાઢતી જઈશ અને આ રીતે વડાને સર્વ કરતી જઈશ. અને હવે આપણે આ રીતે ગોઠવ્યા પછી ઉપરથી ઠંડુ ઠંડુ મીઠું દહીં આ રીતે સરસ એવું દહીંવડા ઉપર રાખી દેવાનું અને એકદમ સરસ દહીંથી કોટિંગ કરી લેવાનું, જેથી એકદમ પરફેક્ટ દહીંવડાનો ટેસ્ટ આવશે. તો આ રીતે તમે જુઓ, તમને જેટલું દહીં પસંદ હોય એ રીતે એડ કરવાનું. અને હવે તૈયાર કરેલી આપણે સ્પેશિયલ મીઠી અને તીખી ચટણી સર્વ કરીશું ઉપરથી, તો એકદમ સરસ લાગશે. તો આ રીતે તમે જુઓ, હું થોડી થોડી ચટણી એડ કરું છું. હવે તૈયાર કરેલી મીઠી ચટણી પણ ઠંડી થઈ ગઈ છે, તો એને પણ ઉપરથી આ રીતે સરસ એવી એડ કરીશું. તો ખાટી મીઠી ટેસ્ટી અને સ્પાઇસી આ દહીંવડા તૈયાર થાય છે. ઉપરથી થોડો શેકેલા જીરાનો પાવડર સ્પ્રિંકલ કરી દઈશું, સાથે થોડો લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. અને હવે તૈયાર દહીંવડા ઉપર થોડા આપણે દાડમના દાણા પણ આ રીતે એડ કરીશું, જેનો ક્રન્ચી ટેસ્ટ આવશે. તમે ભુજિયા પણ એટલે કે સેવ પણ એડ કરી શકો છો, એનાથી પણ ખૂબ જ ખાવાની મજા આવશે. અને આ ઠંડા ઠંડા ચીલ્ડ તેલ વગરના આ દહીંવડા તૈયાર છે, એકદમ સોફ્ટ છે. તમે જુઓ, એકદમ મેલ્ટ ઇન માઉથ, જોતાં જ મોંમાં પાણી આવી જશે. તો જરૂરથી ટ્રાય કરજો.